ધુઆધાર વરસાદી માહોલમાં મહુવા તાલુકાના વાંસકુઈ ખાતે અનેક ઘરોમાં પાણી ભરાયા. રાત્રિના સમયમાં વાંસકુઈના અનેક ઘરોમાં પાણી ભરાયા. જનજીવનના અનેક ચીજવસ્તુ, અનાજ પલળીને ખાખ. મહુવા તાલુકાના વાંસકુઈ ગામમાં આવેલ પાંચવા ફળિયા અને કોળીવાડ ફળિયામાં અનેક ઘરોમાં પાણી ભરાયા. વાત કરીએ તો વાંસકુઈની, તો વાંસકુઈના પાંચવા ફળિયામાં આવેલ બે હજાર વીસ પછી પહેલી વાર ઘરોમાં પાણી ભરાયા છે. પ્રાપ્ત માહિતી મુજબ મહુવા તાલુકાના વાંસકુઈ ખાતે આવેલ આદિવાસી સમાજના અનેક ગ્રામજનોના ઘરમાં પાણી ભરાયા છે. રાત્રિના મુસળધાર વરસાદ થકી અનેક ઘરોમાં પાણી ફરી વળ્યા હતા, ત્યારે સ્થાનિકો દ્વારા આજુબાજુમાં વ્યક્તિને આશરો આપવામાં આવ્યો હતો. તો વાત કરીએ મહુવા તાલુકાના વાંસકુઈની, તો પંદરથી સત્તર ઘરોમાં પાણી ભરાયા હતા, જ્યારે અનાજ અને ઢોર ઢાંખરનું દાન જેવા અનેક ઘટ વપરાશની ચીજવસ્તુ પલળીને ખાખ થઈ જવા પામી હતી. આ બાબતે વાંસકુઈના સરપંચ અને તલાટી કમ મંત્રી શું કાર્યવાહી કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Bhavesh Patel, R M G news, Mahuva.